ન માત્ર ભારત પણ વિશ્વમાં વસતા લાખો કરોડો શ્રદ્ધાળુઓનું આસ્થા કેન્દ્ર એટલે ambaji. દર વર્ષે ambaji ખાતે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ મહાસુદ બારસથી મહાસુદ ચૌદસ દરમિયાન gabbar પરિક્રમા માર્ગ પર મા શક્તિના ચરણોમાં શીશ ઝુકાવી લાખો લોકો પરિક્રમા કરી રહ્યા છે. અહીં સંકુલ પ્રમાણે શક્તિપીઠો સ્થાપિત કરવામાં આવ્યા છે. શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા દરેક શક્તિપીઠ આગળ વૈદિક મંત્રોચ્ચારયુક્ત યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. પરિક્રમા કરવા આવતા લાખો માઈ ભક્તો આ યજ્ઞમાં આહુતિ આપી ધાર્મિક કાર્યમાં સહભાગી થઈ રહ્યા છે. આવો સાંભળીએ પરિક્રમા પથ પર ઉપસ્થિત અંબાજીના ભૂદેવની વાણી.
શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત એકાવન શક્તિપીઠનું આજ રોજ પાટોત્સવ નિમિત્તે દ્વિતીય દિવસ છે અને આ નવ, દસ અને અગિયાર એટલે કે બારસ, તેરસ અને ચૌદસ જે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી એનો પાટોત્સવ નિમિત્તે ઉજવવામાં આવે છે અને એક પરિક્રમાનો જે લાવો છે હજારોની સંખ્યાના અંદર યાત્રિકો લઈ રહ્યા છે અને એના અંદર પણ યાત્રિકો ધન્યતા અનુભવે અને એમનું કલ્યાણ થાય એ હેતુથી શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે, જેના અંદર દરેક યાત્રિકો આહુતિ આપી અને પોતે ધન્ય થાય છે અને એમની જે યાત્રા છે એ સફળ બનાવે છે. જય અંબે.
ગબ્બરગઢ પર બિરાજમાન શક્તિના સાનિધ્યમાં ચાલી રહેલા યજ્ઞમાં આહુતિ આપી માઈ ભક્તો પણ ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે.
અમે અહીંયા ગબ્બરની પ્રદક્ષિણા કરવા માટે આવ્યા. અહીંયા અમે આહુતિ આપી એકાવન શક્તિપીઠની, તો અમને બહુ ઘણું સારું લાગ્યું. પ્રોગ્રામ બહુ સારો છે. જય માતાજી.
અને સાથે સાથે પરિક્રમા કર્યાનો આનંદ પણ માણી રહ્યા છે. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં પધારવાનો આનંદ હર હૈયાના ચહેરા પર ચમકી રહ્યો છે. આપ પણ પધારો આરાસુરને આંગણે ઉજવાઈ રહેલા અનોખા અવસરમાં. જય અંબે.